અમે
બરાબર, નવી રમત સમજાવો પેલા મને, હેડો.
જો આ થોભલો અને અમે થોભલો પેલો.
આ કોણ થોભલું કોણ? હા,
हमने कैसा खेल खेला है?
તો આ બધા કઈ પ્રમાણે બધા લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજે બહુ મોડો બ્લોગ ચાલુ કર્યો કારણ કે વાગે છે સાંજના 5:30. બહુ મોડો, આજે આખો દિવસ નવરો નતો એટલા માટે. બરોબર ને? શું નવરો નતો ને? હે અંશુ સ્કૂલ સે આ ગયા એવું કે. તો દેખો, પપીને વાજ્યું છે. હું વાજ્યું અપી? અપી કેવું વાજ્યું? લા જોઈએ.
અરે ના,
અલે જોવાનું અહીં રહીને જો, હું ખાલી અડતો નહીં.
અરે ઉખડવું જોઈએ ને.
અરે પણ અડતો નહીં. બાપરે ગાઈસ, બહુ ખતરનાક વાગ્યું.
ખર્ચો
શું વાગ્યું શું અભી?
ફોન લાજી લે, હવે નોખે થઈ જોઈએ.
અરે દેખો, એ હે દેવું હે, દેવું. શું કરાવું? આ આપણે બધી ભેંસો, આપણે દોવાનો ટાઈમ થઈ ગયો એટલે નહીં. પપ્પા લાકડો લઈને આવી ગયા. પપ્પા શું જો અહીંયા આપણે ચૂલો લાવી દીધો. અહીં જે તમાકુ હતી હટી ગઈ છે, આજે લઈ ગયા જોખીના. અવાન ઉપાડ લે ચૂલો ઉપાડ.
બહુ બાજુ દવાખાને ગયા જમ્યા
દવાખાને જઈ આપી. હે હે પેલું જઈ પાટો મારશે ને પેલું દવા મિલશે.
તીન ત્રણ છે પતી ગયું.
હે હા,
તીન ત્રણ છે હેડ કોણ દવા હા
જો આયા
પાણી લેવું હોય એટલે ખાઈ જાવ, કોઈ બે ખાવ તો.
ઉઠા. એટલે આગળ જાઓ. જો આપણો ચૂલો અહીં લાગી દો, અહીં લગશે ચૂલો રોજ. તો જો આપણે તો પેલું જે હોવા જાતના નાખ્યા હતા એ તો હજુ કશું બે દાડા બે ત્રણ દાડા થયો, કશું ફેર નહીં આવે, કશો ફેર નહીં આવે. ના જો આપણે જે વટાણા બી હતા ને છોડ થયા હતા ને એનું મોટા થઈ ગયા. પણ જો કે આ તો હું ઉગી ગયા હતા એટલે સારું મોટા થઈ ગયા એવું. હા જો આમાં થોડીક માટી નાખવી પડશે, લાગે નાખી દઈએ ને માટી જરીક. હાલે પણ આવું વળતું જોઈએ એટલે ખાવું ના પડે,
અરે એવું ના હોય.
જમવું પડે. હું જમવું પડે એટલે મેં જમ્યું, નકર બાકી હું તો મજા જ જમવાનો હતો.
આ માતા પડે પડે કેમ હતું જમણવારી તો જમતા નહીં. અમે કેમ જમતા નહીં?
તો રાતે 12 વાગ્યા પાછું ઉઠે તમારે એટલે.
રાજે બાબા બિંદા હવામાં બધું પૈસા પૈસા બિંદા બપોર ખાય.
હા પણ એ આખો અપા આવે એટલે. અલે આવું કશું રહ્યું નહીં, હું બે વાર પડ્યો હતા ઉતર.
એવું આરતી
જો આપણે ધાણા વધતા નહીં હજુ જોઈએ એવા. જ્યાં સુધી જોઈએ શું થાય ખબર નહીં. અહીં તો બે હતા એક કાના જ મેં હું કહી દીધું એટલે આ જો કદાચ થયું હોય એવું લાગે છે. એ જ તારી જો સાહેબ ગાઈસ, બહુ મોટો પ્રોબ્લેમ પડ્યો. હા જો એ તો કંઈકથી પાછું ચડાવીશું. હેડો, લાકડું એ કરે જોઈએ હવે. તો પાછા ટોમેટાના બી, આ ટોમેટાના બી હે અહીં કોકે નાખી દે. અહીં છે હજુ, જો ઠેકાણા મૂકી દે. અહીં ટોમેટીના હોવા જાતના બી બે ભેગા કર્યા. તો આપણે હોવા જાતનું નોમું નિશાને દેખાતું નહીં અંદર. ગુલાબ એ વધતો નહીં. જોઈએ જોઈએ આવું બધું ઠીક. ખાતર એવું તો નાખ્યું આપણે અંદર. કેવું થયું? બસ નીકળ્યો પાટો?
દવા કોઈ જાય દવાખાને જાય, પાટો મારે ફટ દઈને જોવાનું નહીં.
નીકળ્યો પાટો? નીકળતો નથી ગાઈસ, જુઓ.
ઊંડો વાળો બે દામ નિકાલ.
તો તમારા નખો વાજે એટલે જવું પડે દવાખાને.
તો ગાઈસ, જો આવું આજુ હે. હવે દવાખાને જતા હેડ. જો આટલું બાજુ
જા હે.
હું ઘરે જાઉં, હું ઘરે જાઉં,
પણ ચોટી ગયો તો પાટો. હે
હું ઘરે જાઉં.
જવું પડવાની વાત આવે, ધોવાનું કામ નહીં કરવાનું બહુ એટલે. લે હેડો, આપી દવાખાને જતા અહીંયા. હેડાથી નહીં આપી નહીં. હેડ, દવાખાને જતા આવીએ ફટાફટ.
પછી આવીને પછી
ચલો ગાય, જો દવા લઈને આવી ગયા.
દવાખાને બહુ ભીડ હોય.
આટલી દવાના કેટલા થાય વિચારો ગાઈસ.
પણ
તો જો દવા ફોન જોવા
મારે હાલત નહીં, રાવે હેરાન થવું.
એ લગાડવા નહીં, ચૂલો મેલો ચૂલો તો જો પાછા.
આ તો જો ગઈ.
ઝપને લ્યા.
અરે નહીં, મારે હાલત નહીં, લેવો પડે ફોન એટલે કરે તો નહીં.
તો ગાઈસ, આ છે જો કાલનું ભજીયું આપણે, કઢી પત્તે કા પકોડા,
મસ્ત લાગી તું, મારે ખબર નહીં હતી.
કઢી પત્તાના પકોડા.
મસ્ત લાગી.
હું આમ હાલ લાગે, કડક કડક હોય ને તો હાલ લાગે. અત્યારે તો જો હપજી શું થઈ ગયું, નાખી દે.
ખાઈ જશે પાર.
તો મિત્રો, જો આપણે ભેંસોનું કામ બધું પતી ગયું, ગાય ભેંસોનું. હવે આરતી કરીએ માતાજીની. અને જો આજનો આ પ્રસાદ છે. તો ગાઈસ, આ છે આજનો પ્રસાદ. આપણે વિધિના પપ્પા રાજુ છે, એમણે મોકલાયો છે એમના તરફથી. ચલો, જય દશામાં. અપી ચલો હેડ આરતી કરવાની હવે. અપી અહીંયા છાસ વઘારે છે અને મોરિયો બનાવે છે, મોરૈયો. કારણ કે આજે આપણે બપોરે જમ્યા હતા માતાજીનો પ્રસાદ, એટલા માટે અત્યારે મોરિયો બનાવે છે. દર ફેર એવું નહીં કરતા, આ વખતે એવું કર્યું મોરિયો. મોરિયો તો પહેલી વખત બનાવે આપણે 10 દિવસમાં પહેલી વખત મોરિયો બનાવ્યો ને અભી. હા, હવે આરતી ચાલુ કરીએ ને તમે અંજુ હેડ આરતી કરવાની.
સાદા આટલા
તો ગાઈસ, હવે આપણે હાથનું જમવા માટે બધા બેસી ગયા છે. મોરિયો અને આ વઘારી છે છાશ. શું હજુ અંશુ પ્રસાદ આવી ગયો ને અંશુ? ચલો હવે હું પણ જમી લઉં. તો ગાઈસ, જમવાનું તો જમી લીધું છે. હવે પેલા ફરિયામાં છે ગરબા, ચલો જોવા જઈએ. છોકરા બાળકો બધા ગરબા રમવાના છે, તો જોઈએ હવે આપણે. તમને પણ બતાવો.
સાંભળ. લે, નવી રમત આ છોકરા બધા રમવા જઈ રહ્યા છે, થોભલો.
જો અમે
બરાબર, નવી રમત સમજાવો પેલા મને, હેડો.
જો થોભલો.
આ કોણ? થોભલું કોણ?
થોભલો પેલો જે આ ભાઈ ને આવું કરતો કરતો જશે, પછી કરતો કરતો જશે.
હા હા,
પેલો ભાઈ થોભલો જશે અને આવું કરંટ લાગશે પેલા.
અરે બંધો
પછી બીજો છોડાવ આવશે, એને કરંટ લાગશે.
આયુષ, તમે માહી બે બેહી જાઓ. અરે તમે ખ્યાલ બેહી જાઓ.
પછી ત્રીજો હશે, એને કરંટ લાગશે. પછી ચોથો હશે, એને કરંટ લાગશે.
રાહુલ ખ્યાલ.
પછી હું આ હોટું લેવા જઈશ છોડાવવા ભેનું, તો ભેનું હોટું વળીશ તો કરંટ લાગશે.
પછી આને એ પછી અમે બધા પડી ગયા. ભાઈ પડી ગયા.
ભાઈ, છૂટશે તમને બધા.
મરી જશે.
પછી પડી જશે, મરી જશે ડાયરેક્ટ.
અને ત્રીજું અને પછી
દફના કોણ જશે?
ડફના અંબે બેઠા હે.
ત્રીજું હોય ને,
ત્રીજું હે હુક્કુ રાખલું લાવશે.
ત્રીજું હુકું લાકડું આવશે, એ બધા છૂટી જશે.
હા, ચાલુ કરે, હું રમત જોઉં.
આ જો
બેહી જાજો.
શું આ રમતનું નામ શું? બરે રમતનું નામ શું? રમતનું નામ
થોભલો, થોભલો, થોભલો લાય.
લાઇટનો થોભલો રમત. હેડો, ચાલુ કરો.
જો ભાઈ, જો આપણે બેહારો
કરજો ચાલુ. હો,
તમે બ્યાર પાડતી લા હોય
હા, ચાલુ કરો, હેડો.
તમારે બે બ્યાર પાડની હેડ હું પાડું પર
કઈ બધા બેઠા કઈ?
તમ કેજો.
આ થોભલો હે અને આ બધી ઓડિયન્સ છે. આને સ્વાટ લાજો, છોડા જાવ કો ખેડો.
અમને આ લાવવાનું પાછું.
પછી
<laughs>
લોખંડ.
ગયા બધાય. ચલો લે, અરે હુકુ લાકડું તો કોઈ આવ્યું જ નહીં.
લોખંડ હતું.
હુકુ લાકડું ચાલ આવશે. હેડો હું બેલ પાડું, હેડો હું બેલ પાડું, હેડો હું બેલ પાડું, પાડું.
ના, પેલા હું જઈશ.
થોભલો હારણો રેણું બમ ફર. અલા ક્રિકેટ નહીં રમવાની ઉપર ભાઈ. એટલે આ ચોટ્યું એક ચોડી જઈને ચોટવા આવે બધા. હા બરોબર, મસ્ત રમત.
આ સૂકું લાકડું.
બોલો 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 બોલો, લે હેડો.
બીજી ખંચેરાય ખંચેર. આપણે તો આવી જવાનું.
આ ત્રીજો રાઉન્ડ આવ્યો ને, ત્રીજો રાઉન્ડ.
ઉભા રહો, લાકડું તું
હવે હુકુ લાકડું એને બધાને છોડાવશે ને.
ઉભા રહે, લાવું.
બરોબર.
હું મારું ને એટલે તમારે તૂટી જવાનું. તમે બે હોસ્પિટલ, એટલે ઉઠાઈ ઉઠાઈ લઈ જાઓ ને તમે હોસ્પિટલ આવશે પછી હવે.
હોસ્પિટલ વાળા હતા એમ? હા, હોસ્પિટલ દેખાતા નહીં હોસ્પિટલ વાળા તો. છૂટા પાડા બધા.
Ambulance, ambulance, ambulance.
તો આ એમ્બ્યુલન્સ, એમ્બ્યુલન્સ આવી, એમ્બ્યુલન્સ તો હેરો.
એમ્બ્યુલન્સ લે લે.
ઘાયલ વાળા ઉભા જ થઈ જાય. એટલે અલે આવ્યો લે, નવો પેશન્ટ આવ્યો, નવું પેશન્ટ. ચાર પેશન્ટ રહ્યા હજુ.
હું રહી મને મને
હા,
उतार के दवाखाने ले जाता है।
ક્યાં ક્યાં?
दवाखाना क्या क्या है?
હવે લે, હું આ વિડીયો ત્યાં જાઉં. આ બે પેશન્ટને લઈ જાઓ, હેડો. તો ના લઈ જવાય, પતિ લાશો અમી થઈ ગઈ બધી.
આ બધા લાશો હમી થઈ ગઈ. हेलो गाइस, हमने कैसा खेल खेला है? अच्छा, कमेंट करना, लाइक करना, कमेंट करना। अच्छा खेला है, अच्छा खेलना, लाइक करना, कमेंट करना, सब्सक्राइब करना। Bye bye, see you, सो जाओ।
તો આ બધા કહ્યું પ્રમાણે બધા લાઈક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો,
લાઈક કરજો, જય માતાજી, સબસ્ક્રાઇબ કરી લેજો. જય માતાજી.
સબસ્ક્રાઇબ કરી દેજો બધા. હા, તો ગાઈસ, એ તો હજુ રમે છે. આપણે પણ જઈએ હવે ઘેર, કેમ કે આપણે જો એડિટિંગ કરવાનું બાકી છે ને ઊંઘી પણ જવું પડશે. હવે વહેલું ઉઠવાનું છે. હવે જઈએ. આવી ગયા ઘરમાં. હવે આપણે આવી ગયા એસી વાળી રૂમમાં, કારણ કે અહીંયા આપણે બેઠા બેઠા કરીશું એડિટિંગ. કદાચ ગરમી લાગે તો ચાલુ કરે, એવું કંઈ નથી, પણ શાંતિ માટે અહીંયા આપણે એડિટિંગ થાય શાંતિ, એટલા માટે બેઠા છે. તો ચલો, તમને આજના vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નવા vlog માં. Thank you so much for watching. Okay, bye.